આપણે ધન અને ઋણ પૂર્ણાંકો વિશે સમજ મેળવી છે, તેમજ તેને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવી શકાય તે પણ જોયું છે. હવે આપણે જોઈએ કે સંખ્યા રેખા ઉપર પૂર્ણાંકોને કઈ રીતે ઉમેરી શકાય કે બાદ કરી શકાય. અહીં કહ્યું છે કે સંખ્યા રેખા પર ઋણ સંખ્યાને ઉમેરવી અને પ્રશ્ન છે કે સંખ્યા રેખાનું કયું મોડેલ પદાવલી પાંચના છેદમાં બે વત્તા ત્રણ દર્શાવે છે. પાંચના છેદમાં બેને આપણે અઢી અથવા તો બે પોઈન્ટ પાંચ તરીકે પણ દર્શાવી શકીએ. અહીં બંને સંખ્યાઓ ધન છે. પહેલા વિકલ્પમાં જુઓ કે અહીં સંખ્યા રેખા આવી રીતે ઉપર અને નીચે તરફ આપેલી છે. આપણે અત્યાર સુધી જે સંખ્યા રેખાઓ જોઈ તે ડાબીથી જમણી તરફ રેખા સ્વરૂપે હતી. એ જ રેખાને અહીં ઊભી કરી દીધી છે. માટે હવે ધન સંખ્યાઓ શૂન્યથી ઉપર તરફ અને ઋણ સંખ્યાઓ શૂન્યથી નીચે તરફ જોવા મળે છે. પહેલા વિકલ્પને ચકાસીએ. અહીં શૂન્યથી નીચે તરફ બે પોઈન્ટ પાંચ એકમ જેટલું તીર અહીંયા ખસે છે, તો તેને આપણે ઋણ પાંચના છેદમાં બે તરીકે જોઈ શકીએ અને ત્યારબાદ તેનાથી વધુ ત્રણ એકમ નીચે તરફ આ તીર જોવા મળે છે, માટે તે ઋણ ત્રણ દર્શાવે છે. તેથી તે આપણો જવાબ હોઈ શકે નહીં. બીજા વિકલ્પને ચકાસીએ. અહીં પણ શૂન્યથી નીચે તરફ ઋણ બે પોઈન્ટ પાંચ એટલે કે ઋણ પાંચ દ્વિતીયાંશ છે, જ્યારે આપણી પાસે પ્રશ્નમાં પાંચ દ્વિતીયાંશ એ ધન છે, તેથી આ પણ આપણો જવાબ નથી. ત્રીજા વિકલ્પને ચકાસીએ. હા, અહીં શૂન્યથી ઉપર તરફ બે પોઈન્ટ પાંચ એટલે કે પાંચના છેદમાં બે છે. તેનો અર્થ છે કે તે ધન પાંચ દ્વિતીયાંશ બતાવે છે અને તેનાથી વધુ ત્રણ એકમ ઉપર તરફ, માટે ત્રણ પણ અહીં ધન છે, એટલે કે ત્રણ ઉમેરવાના છે. તેથી આપણો જવાબ મળે છે પાંચ પોઈન્ટ પાંચ. આમ આ આપણો સાચો જવાબ છે. બંને ધન સંખ્યાઓ છે એટલે બંને તીર અહીં ઉપર તરફ છે. આપણે જવાબને ચકાસીએ જે સાચો છે. વધુ એક પ્રશ્ન જોઈએ. અહીં પ્રશ્ન છે કે સંખ્યા રેખાનું કયું મોડેલ પદાવલી માઇનસ એકના છેદમાં બે વત્તા પાંચ ચતુર્થાંશ દર્શાવે છે? ઋણ એક દ્વિતીયાંશ વત્તા પાંચ ચતુર્થાંશ, એટલે કે આ ઋણ એક દ્વિતીયાંશ દર્શાવતું તીર સંખ્યા રેખા પર ડાબી બાજુ જતું હોવું જોઈએ. પહેલા વિકલ્પમાં તીર ડાબી બાજુ તો જાય છે, પણ તે ઋણ ત્રણ ચતુર્થાંશ પર છે, માટે તે આપણો સાચો જવાબ નહીં હોય. અહીં શૂન્યની ડાબી તરફ ઋણ એક ચતુર્થાંશ છે, પછી ઋણ બે ચતુર્થાંશ છે. હવે જો બે ચતુર્થાંશને આપણે બીજી રીતે જોઈએ તો તે એક દ્વિતીયાંશ જ છે, કારણ કે બે અને ચારનો બે વડે ભાગ ચાલે, માટે બે એકા બે અને બે દુ ચાર. આમ આ ઋણ એક દ્વિતીયાંશ છે. ત્યારબાદ તેમાં પાંચ ચતુર્થાંશ ઉમેરવાના છે, માટે ઋણ બે ચતુર્થાંશથી એટલે કે ઋણ એક દ્વિતીયાંશથી જમણી બાજુ પાંચ એકમ ખસવું પડે, જે આપણે અહીં જોઈએ છીએ એક, બે, ત્રણ, ચાર અને પાંચ એકમ. આમ જવાબ મળે છે ત્રણ ચતુર્થાંશ. માટે આ આપણો વિકલ્પ સાચો છે. ત્રીજા વિકલ્પમાં પણ ચકાસી લઈએ. અહીં જમણી તરફ બે ચતુર્થાંશ એટલે કે એક દ્વિતીયાંશ છે, જે ધન છે, જ્યારે આપણા પ્રશ્નમાં અહીં ઋણ એક દ્વિતીયાંશ છે, માટે તે આપણો જવાબ હોઈ શકે નહીં. આને પણ ચકાસી લઈએ. વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં ઋણ બે માં ઋણ સાત ઉમેર્યા છે, તો ઋણ બે એટલે કે શૂન્યથી બે એકમ ડાબી તરફ, જે અહીં પહેલા વિકલ્પમાં જોવા મળે છે, શૂન્યથી બે એકમ ડાબી તરફ. ત્યારબાદ વધુ ઋણ સાત ઉમેરવાના છે, એટલે કે વધુ સાત એકમ ડાબી તરફ જવાનું છે. તો અહીંથી આપણે જોઈ શકીએ છીએ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત એકમ ડાબી તરફ તીર જાય છે, માટે આપણે ઋણ નવ ઉપર પહોંચીએ છીએ. આમ આ વિકલ્પ સાચો છે. બીજા વિકલ્પો ઉપર પણ એક નજર ફેરવીએ. અહીં શૂન્યથી પાંચ એકમ ડાબી તરફ છે, માટે આ જવાબ હોઈ શકે નહીં. અહીં શૂન્યથી બે એકમ જમણી તરફ છે, જે ધન બે દર્શાવે છે, જ્યારે પ્રશ્નમાં અહીં ઋણ બે છે, માટે આ પહેલો વિકલ્પ સાચો છે. વધુ એક પ્રશ્ન લઈએ. અહીં પણ સંખ્યા રેખા આવી રીતે ઊભી આપી છે અને આપણને અહીં ઋણ બે પૂર્ણાંક એક દ્વિતીયાંશમાં ઋણ પાંચ ઉમેરવાનું કહ્યું છે. ઋણ બે પૂર્ણાંક એક દ્વિતીયાંશને આપણે ઋણ બે પોઈન્ટ પાંચ તરીકે પણ જોઈ શકીએ, માટે શૂન્યથી બે પોઈન્ટ પાંચ જેટલા એકમ નીચે તરફ, કારણ કે અહીં ઋણ છે, તો તે આપણે અહીં જોઈ શકીએ છીએ કે અહીં બે પોઈન્ટ પાંચ ઋણ છે, ત્યાં આપણે પહોંચીએ છીએ અને ત્યારબાદ તેમાં ઋણ પાંચ ઉમેરવાના છે, માટે આપણે પાંચ એકમ વધુ ડાબી તરફ જવાનું છે, જ્યારે અહીં તો આ તીર ઉપર તરફ એટલે કે જમણી તરફ જાય છે, જે સંખ્યા રેખા ઉપર ધન બે પોઈન્ટ પાંચ દર્શાવે છે. તેથી આ આપણો જવાબ હોઈ શકે નહીં. બીજા વિકલ્પમાં જોઈએ તો અહીં શૂન્યથી બે પોઈન્ટ પાંચ એકમ નીચે તરફ, જે સાચું છે, ઋણ બે પૂર્ણાંક એક દ્વિતીયાંશ, અને વધુ ઋણ પાંચ ઉમેરવાના છે, એટલે કે વધુ ડાબી તરફ અથવા તો એમ કહીએ કે નીચે તરફ પાંચ એકમ જવાનું છે, માટે અહીં આપણે ઋણ સાત પોઈન્ટ પાંચ ઉપર પહોંચીએ છીએ, જે આપણો સાચો જવાબ છે, ઋણ બે પોઈન્ટ પાંચથી પાંચ એકમ વધુ ઋણ તરફ. આમ આ આપણો જવાબ સાચો છે. તેને પણ ચકાસી લઈએ. આ રીતે તમે સંખ્યા રેખા પર ઋણ સંખ્યા ઉમેરવાનો વધુ મહાવરો કરી શકો છો.